અમે જાય છે ધ્રાંગધ્રા અને અત્યારે વાગ્યા છે સવારના 7. ફૂલ ઠંડી પડે છે અને અમારા બે જો ફૂલ બધું પેક બેક કરી ઓઢી બોઢી બેસી ગયા છે. અત્યારે વાડીઓ, ખેતરો અને રસ્તા પર ફૂલ ધુમ્મસ છે. હાલો હાલો. એવું અમે ત્યાં ક્યાં છે? એ ક્યાં ઉગે છે? ક્યાંય નથી ઉગતા. એ તો તુલસી છે. હાલો, અમે આવે છે કોલેજે. અહીંયા વાડી ને એવું બધું છે, એટલે આ બે રીંગણા ગોતવા જાય છે. અહીં રેવા દે જીનું. હાલમાં દીકરો પહેરી લે ફટાફટ. હાલો.
રીંગણા એટલા બધા છે.
ઓહો, એટલા બધા રીંગણા છે. તોડતા નહીં, ખાલી જોજો હો, ખાલી જોજો હો, તોડતા નહીં. તોડાય નહીં. એ નાનું છે, એ તો નાનું એવું છે. શું છે આ?
રીંગણું.
હં. એ તોડાય નહીં, એ ભગવાન, તોડી નાખ્યો. ફેંકાય થોડું. આનું શું કરવાનું? રીંગણાનું શું બનાવવાનું?
શાકભાજી, શાકભાજી.
શું કે?
બીજું ગોતવું છે?
ના ના, બીજું નથી ગોતવું. ના ના, એ રેવા દેજો, તોડતા નહીં. એ ઓલા ઓલા હોય કે નહીં, એને ખાવાનું હોય આમાંથી રીંગણા. હા, ક્યાં જાસ બેન? રીંગણું ન્યા નથી, હવે પૂરા થઈ ગયા, તે બધા તોડી લીધા. જો વૃમિત, ન્યા નો હાલ, આ બાજુ હાલ. આ શું છે ખબર? લસણ. હા હા, એ લસણ છે. હા, એમાં લસણ ઉગે. પછી ઓલા છે ને, આ એ મૂળા છે. શું છે? હા, આ બાજુ હાલ, લસણમાંથી બહાર બહાર નીકળ. એમ ન, હજી તો ન થયું હોય, હજી તો વાર લાગે. જેનું તું એ જીકો આમ જો, ઓલા છે, ઓલા રે ન્યા, એને ખાવાનું હોય. રેવા દે દીકો, તોડતી નહીં હો મારો દીકરો.
મને કપ નહીં.
હું?
વેફર.
હાલે. બસ દીકો, રેવા દે દીકુડા. તું હું પછી શાક બનાવવાની?
લે, તું બનાવજે.
હા, હું જોતો છે એનું. નહીં, ઊભી રહે છે, એનો ફોટો પાડી દઉં. આ રીંગણી છે, અહીંયા બહુ મોટા મોટા રીંગણા છે. અમારા રૂમેટને જેનું જો તોડ્યા છે નાના નાના. હાલો, હવે થઈ ગયું.
આ તો આખું લીલું હે.
ઈ તો હા, ઈ નો તોડતો ભાઈ, એડા એડા નો તોડે, નાના નાના છે. હા, હે, ઈ ખોદવાની છે કોદાળી.
કોદાળી, હાલો ખોદી નાખીએ બધું.
ના ના, હાલો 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 હાલો. તાપ હવે ત્યાં છે આમાં. અહીં તાપણું છે. આ બે આવ્યા ને ત્યારથી અહીં તાપતા હતા કા. આ કાર્યો છે, આ કાર્યો. હાલ હાલ, બતાવો બતાવો. આમ આમ આમ. સોરી, અહીંયા એ વાલોળના વેલા છે. હા, અહીંયા હાલ, અહીંયા અહીંયા છે, અહીંયા. ત્યાં ક્યાં જોતો છે? જો આ વાલોળના વેલા છે. આ છે ને એ આની.
એટલા મોટા મોટા છે ઈ.
હા, આમાં વાલોળ આવે. આમાં ક્યાંક આવેલું હોય ને તો બતાવો.
નાના નાના છે ઈ.
નાના મોટા બધે જો, આ બધે છે નું રૂમે.
ચાલ.
હા, જો અહીં વાલોળ ચાલ બતાવું, જો આવી.
બતા બતા બતા.
ચોરી અહીંયા હજી તો આમાં આવે છે બધી. વીડિયો શરૂ થઈ. વાલોળ છે, નાની નાની છે, આવી બે છે. જો આવી નાની નાની છે ને આવી છે. જો ઝીણી જોઈને જોઈ લીધી ને? જેનું તો અમારે ધૂળે રમે છે, એ આવે દેખાય, આમ ધૂળે રમે છે. હાલો હાલો ફટાફટ. હા હા, આ ગુવાર જો અહીંયા દેખાય ને, આ ગુવાર છે.
એટલે શું થાય?
ગુવાર શાકભાજી, એટલે આપણે શાક ગુવારનું નથી કરતા? આવા દેખાય તને આવા? એમ તોડમાં. હાલો ભીંડો બતાવો. જોરો અહીંયા છે, જો ઉગેલો રહ્યો. પછી જો આ ચોળી છે, પણ હજી ચોળી આમાં આવી નથી.
નાની નાની આવે ને.
હા, પછી જો અહીં ભૈયા બતાવું. આ જો ચણા, જો આમાં ઘણા બધા ગુવાર છે નાના નાના. પછી જો આ છે ને એ આ ચણા, ઓલું આપણે ચણાનું શાક ખાઈ ને, તું નથી ખા, મમ્મા બનાવી દે ઈ. આ ડુંગળી શું છે? આ ડુંગળી. પછી ઓલું લસણ, આ મૂળા, આ છે ને એ મૂળા, આ જો દેખાય છે?
મૂળા.
હા, એ મૂળા.
મસ્ત લાગે જુઓ ને.
હમ. બેન અમારે ધૂળે રમેશ, ધૂળ દ્યો એટલે કાંઈ જોઈ નહીં કા. આય, અરે વાહ.
આ તમારા તાપ પાસે ડુંભાણિયા કર્યા કરે કા? દીકો ઉડે આખી રહે છે જેનું બધું ગરમ હોય.
મમ્મી, આમાં અમને ઓલો
હું આપું? એ રાખ કહેવાય, શું કહેવાય? રાખ કહેવાય, ગરમ રાખ હશે બાવ. હવે અમે જઈ છીએ ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર ને ત્યાંથી ક્યાં જવાના? ભાવનગર.
ભાવનગર.
અહીંયા જો એક બોરડી છે, તમે બોર ખાવા ઊભા રહ્યા. જો આ બોર દેખાઈશ, કેટલા બધા છે. જો રૂમે પાકલ લેવા.
બોલ.
હા, લે જો કેમ લેવાને.
ખાવાના?
હા, એ કાંટાવાળું હોય એટલે શીખવાડો લેતા. જો આવી રીતે આમ લઈ લેવાનું, ખાવાનો હોય ને.
ખાવ તો લો ખાવ.
જો જેનું આખી રહે છે, કાંટા હોય હો બાવ. અમે નાના નાના હતા ને તે બહુ આવા બધા વીણવા જતા વાડીએ.
ખાવ. મમ્મી, ખાવા.
જો. હે હા હા, ખવાય ને.
મમ્મી, ખાવ.
એમ એમ કરવાનું, ઉપરનું ઓલું હોય ખાઈ જવાનું, ઠળિયો કાઢી નાખવાનો. જો અહીં છે.
પકડી ગયા.
પપ્પા હમણાં આવશે. અહીં રે. હજી જો અહીં છે પાકલ.
બહુ ખાટું છે. લાલ લાલ
ખાટા છે. હા, લાલ લાલ. હા, લાલ લાલ આપો. હાલે હાલે.
લાલ લાલ ખાવ ને. મમ્મી, મને લાલ લાલ ગોતતા આવડે.
ના ના, તું હાથ ન નાખતી, કાંટા હોય.
વાગે કાંટા, કાંટા વાગે છે ને.
હાલે, મમ્મી ગોત દીધું. હાલે.
મને કેવો
હે, ન્યા વધારે છે એમ. હા, ન્યા પછી કોણ છે?
મમ્મી, હાલ આપણે ઉગા ગોતી લઈએ પહેલા, પછી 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 શું કરવા ખાશું રસ્તામાં ખાશું પછી.
લાવે, કાંટા હોય મંદિર. એ હો, હાલે.
ચાલો.
એટલે જો અમારે નીચેથી એટલા વીણ્યા કાચે એનું હરખું પકાડે.
અમે જો કેટલા, અમે જો કેટલા વીણ્યું.
હા,
મમ્મી, અમને મને
એ કાલે લઈ લે બસ. હવે નથી ખેરવા મેહુલ, બસ. એના પપ્પા જો બોર ખેરેસ ને છોકરા વીણે. જો બધા કામ કરતા હોય વાડીઓમાં કાચે. રૂમે રૂમે જ ભાઈ ખોલે છે રૂમ. જેનો બેન સુઈ ગયા છે. હાલો, પૂરાઈ દો એને થોડીક વાર.